JUNAGADH અને આસપાસના જિલ્લાઓના મંદિરોમાં ચોરીના ગુના આચરનાર ચોરોની ટોળકીને JUNAGADH ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. રાજકોટ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, દાહોદ વિસ્તારના મંદિરોમાં ચોરીના 55 ગુના આચરનાર ચોરોને JUNAGADH ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ સાથે ઝડપી પાડી તમામ ગુનાઓનો ભેદ ઉકેલી દીધો છે. પોલીસે ચાંદીના છતર અને ઓગાળેલ સોના, ચાંદીના ઢળિયા સહિત કુલ રૂપિયા 2,16,954નો મુદ્દામાલ રિકવર કર્યો. પોલીસે નંબર પ્લેટ વગરની મોટરસાયકલ ઉપર પલાસવા ગામના પાટિયા પાસે ત્રણ શખ્સો શંકાસ્પદ હાલતમાં આંટાફેરા કરતા હોવાની બાતમી મળતા તપાસ કરતા ત્રણ શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ ત્રણેય શખ્સોએ JUNAGADH જિલ્લાના કેશોદ, વિસાવદર અને તાજેતરમાં મેંદરણા પાસે એક મંદિરમાં ચોરી કર્યાની કબૂલાત કરી. મંદિરોમાં ચોરી કરેલ સોનાના આભૂષણો અને ચાંદીના છતરો જાતે જ ઓગાળીને માર્કેટમાં વેચતા હોવાની પોલીસ તપાસમાં ખુલ્યું છે.
ચાલુ માસમાં એક મંદિર ચોરી મેંદરડામાં દાખલ કરેલી ને એમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવેલા. આ ગુનાની ગંભીરતા લઈ અને આરોપીઓને શોધવા માટે Mendarda police, local crime branch JUNAGADHની ટીમને છે એ કામે લગાડેલી. ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોની મદદથી જાણવા મળેલ કે આ જે ઈસમો સીસીટીવીમાં આવેલા છે એ ઈસમો ત્યાં કડિયા પાસેના વિસ્તારમાં શંકાસ્પદ રીતે મુવમેન્ટ કરતા હોય એવી બાતમીના આધારે એલસીબીએ કુલ 3 આરોપીઓને પકડેલ છે. ચાલુ.